નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi_gk_educationમાં. આજના વિડીયોમાં આપણે કન્ફર્મેશન યાદ નથી અથવા તો મોબાઈલમાં ઓટીપી વગર કોલ લેટર ફોરેસ્ટનો કઈ રીતે ડાઉનલોડ કરી શકાય તો તેના વિશે જાણીશું. તો વિડીયોના અંત સુધી બને રહેજો. સૌપ્રથમ આપણે ક્રોમ બ્રાઉઝર અથવા તો કોઈપણ સર્ચ બોક્સમાં આપણે ઓજસ લખીશું. ઓજસ ઉપર વેબસાઇટ ઉપર ક્લિક કરવાથી આ રીતે ઇન્ટરફેસ ખુલશે. તેમાં ત્રણ ડોટ છે, તેના પર ક્લિક કરવાથી પ્રાઇમરી કોલ લેટર પર ક્લિક કરશું એટલે આ રીતે ઇન્ટરફેસ ખુલશે. તેમાં સિલેક્ટ જોબ, કન્ફર્મેશન નંબર અને ડેટ ઓફ બર્થ તમારી નાખવાની રહેશે. જો તમારો કન્ફર્મેશન નંબર યાદ નથી તો અહીંયા નીચે સ્ક્રોલ કરશો એ જ પેજમાં તો તમારા કન્ફર્મેશન વગર જાણવા માટે અહીં ક્લિક કરો તે લખેલું છે, તેના પર ક્લિક કરવાથી આ રીતે ઇન્ટરફેસ ખુલશે. તેમાં એન્ટર એનરોલમેન્ટ નંબર જે છે તે અહીંયા તમે જોઈ શકો છો સાઈડમાં ફોરેસ્ટ 2022-23 એ રીતે ટાઈપ કરવાનું રહેશે. તમારો મોબાઈલ નંબર ટાઈપ કરવાનો રહેશે અને ડેટ ઓફ બર્થ નાખવાની રહેશે. આ કન્ફર્મેશન જાણવા માટે આ રીતે આપણે કન્ફર્મેશન જાણી શકીએ છીએ અને કન્ફર્મેશન લખી અને ત્યાર આગળની પ્રોસેસ કરી તે પ્રમાણે તમે કોલ લેટર ડાઉન કરી શકો છો. જો તમારે મોબાઈલ વગર ઓટીપી વગર ડાઉનલોડ કોલ લેટર કરવો હોય તો નીચે તમે સ્ક્રોલ કરીશું એ પેજને, એટલે નીચે અહીંયા લખેલું છે કે વિધાઉટ ઓટીપી, અહીંયા ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ક્લિક કરશો તો આવું ઇન્ટરફેસ ખુલશે. તેમાં આપણે આગળ જોઈ ગયા, અહીંયા સાઈડમાં તમે જોઈ શકો છો ફોરેસ્ટ 2022-23 વનરક્ષક, તે એન્ટર એનરોલમેન્ટ નંબર તમારે ત્યાં લખવાનું રહેશે. સેમ આવું અહીંયા એક્ઝામ્પલ તરીકે આપેલું છે એ રીતે આપણે લખીશું. સરનેમ લખીશું, તમારી ફર્સ્ટ નેમ અને મોબાઈલ નંબર અને અહીંયા ડેટ ઓફ બર્થ તમારી લખશું અને ગેટ કન્ફર્મેશન નંબર ઉપર ક્લિક કરશું એટલે આ રીતે કન્ફર્મેશન નંબર તમે જાણી શકશો. આ રીતે જે વિદ્યાર્થી મિત્રોને કન્ફર્મેશન નંબર યાદ ના હોય તો આ રીતે તમે જાણી શકો છો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક નવા વિડીયો સાથે. Thank you for watching. જય હિન્દ.